હેલો મિત્રો, હું કરો બધા? તમે બધા મજામાં જ હો ને? અમે એકદમ મજામાં. આજનો મારો નવો બ્લોગ ને વાગ્યા હે અટાણે સાડા આઠ ને મારે જે વિડીયો બનાવવો હોય ને તઈ જ આ તું બારને રોવું હોય. શું છે હે? આમ તો તું રમતી હોય એકલી એકલી, મમ્મી મોબાઈલ ની તઈ તને ધીંગાણા કરવા હોય. હે હા હા હે જતો પાછી તો. હે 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 હા ઓય મામાના વાલ તું મામા ખેંચી લીધા. આજ છે ને મેં હવારે એને માથું ધોયું તું, હવાની પરવા નથી આવી ઘૂસું કાઢવાની, અટાણે કહી દઈએ. પણ હા, તુબા હે ને અડધા વાર તમારી એમની ખેંચી લી હે, એમની મને ટકી કરી નાખી નહીં. જો આવું ખાટલા ઉપર લહરે પડી જાય.
ના બોલું.
હા, તે ભૂખ લાગી તને ખાવાના આપી દઉં.
હા, ભૂખ લગી હે ખાના દો, ભૂખ લગી હે ખાના દો, ભૂખ લગી હે ખાના દો,
તો મેં જો નવ વાગ્યા હે, સોરી નવ વાગ્યા ને મેં હે ને રીંગણા બટેકાનું શાક કર્યું અને ખીચડી કરી અને રોટલી કરી. રોટલી હે ને મેં કરી ને હવાની પડી હતી ને તે તાજી તે હાલશે. હું પછી રોટલી હે ને હવારે વધારે કરી નાખું એટલે પછી હાંજે ઉપાડી નહીં. આમાં તુબા પછી અટા હે ને રીએ નહીં, એટલે પછી એક ટાણું હે ને હું કરી નાખું.
ખાના દો, ભૂખ લગી હે ખાના.
મેં રીંગણા બટેકાનું શાક કર્યું છે, અખવા રીંગણાનું, અને ખીચડી કરી છે. ને આહાના ગઈ હતી રમવા. મારા વાર જો એમની મેં મારા વાર હે ને હમણાં બહુ જ ના ઉતરે, એ મેં પછી તુબા હે ને ખેંચી લે, એટલે હું વાર હે ને ખુલ્લા રાખું જ નહીં. કહું એટલે કંઈક રાખવા પડે તો ભલા, બાકી હું હે ને ભેગા કરી જ લઉં. હું જો ખીચડી લેવા આવી હું ખીચડી કાઢું બે બેનું હાટું, બે બેનું ખાઈ લઈએ. આજ છે ને હવાનો વિડીયો નહોતો ઉતાર્યો, અટાણે મેં વિડીયો ઉતાર્યો હે. કંઈક કંઈક હે ને નો પરવાર આવે, આ હે ને છોકરાઓ ટાબરિયા મારા પરવારવા ન દે. જો તું બાબા રમે હે, હું હાથમાં આવી ગયો માં સાકો ક્યાંથી હાથમાં આવી જાય? લાવ લાવ, મુક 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 સાકુ જોજે. એટલું એટલું ધ્યાન રાખવું તો એ પણ હે ને ધ્યાન ચૂકીને કઈ વસ્તુ એના હાથમાં આવી જાય. આમ તો હું ખીચડી નાખું. બેન તારે ભાઈ કામ જોઈએ ડીશમાં ડીશમાં આપી દઉં. શાક નાખું કે ખાલી ખીચડી?
અરે મને ન્યા દે.
ઓહો,
કેનું શાક હે?
રીંગણાનું.
રીંગણું દેખાય.
હા
તો છે ને હવે તું બાને હે ને ખીચડી, જો જો જો.
મમ્મી, वो ચમચી દિખાય.
તો હાલો ખીચડી મેં લઈ લીધી છે ને હવે હું ખવડાવી તું બાની ખીચડી.
મમ્મી, હું ચમચી દિખાય.
લાવ તો બેન અહીંયા એ સમસી ને
ખબર
જો આમાં તું બા શું કર્યું, હું હજી ખીચડી લઈને અહીંયા બેઠી તો ઢોર નાખી.
વિડિયો ઉતાર.
કા તું બા કામ વધારે મારા હાટું તું લોહી પી જાતી. કરો ખીચડી ભેગી. જો તો કેવી છે,
આના તું આના આજ આજ ખીચડી ખાજે તું.
આજ ખીચડી ખવડાવું જો હવે તને હું. કામ વધાર્યું મારું.
પૈસા બરબાદ થાય હવે બરબાદ.
જોજે અરે અરે રેવા દે તું. તું તો આહાના ખાટલે સડી જાય ને તને ખાવા જ નહીં દે. અને આહાના જઈએ ભૂખ લાગે ને બિચારી ખાટલે સડીને ખાઈ નક્કી ન વાઈટ કઈ ઢોર નાખે. જીક તો એવી મારે. હાલો હું સાફ કરી નાખું.
જાય કે
જો હાના દવાઈ ગયા હે ને આહાના પપ્પા દુકાનેથી આવી ગયા હે ને લઈ આવ્યા હે દૂધ. લાવ તું ઓલી ઢોર નાખી ને કેરા લઈ આવ્યા હે ને તું બજો કહતી કહતી અહીં પૂગી ગઈ હે. ને સમોસા લઈ આવ્યા હે તો મેં હે ને તેલ મૂક્યું હે.
ઊભી તો રે, મેં સોસો બતાવા દે.
ધગી જાય તું હું સમોસા વાળી ખાતી.
ઠંડા.
ના હાનાડી રમતું વાળા કરતી હતી. જો આમ કર્યું ને આ તો ટાઢા હે પણ તો ફ્રીજમાં કાઢી નહીં બા.
આપણે કાઢે જોઈએ ને, ફ્રીજમાંથી કાઢેલા હે.
એ તો કો
હા,
હોય
ઠંડા છે.
અત્યારે દુકાન બંધ થઈ ગઈ, ફોન આવી ગયો.
એવું હોય કા હોય ઠીક.
બુયુ બુયુ બુયુ.
ટાઢા સમોસા ઉપાડી આવ્યા નહીં?
હા,
હા
એ મમ્મી, આ લોટલી લોટલી એ જો.
રોટલી ન હોય, મેંદા લોટના પડ હોય.
અને ખાટલીમાં જો મારો દીકરો પાછો પડ્યો, લઈ લો. આય
જો આપણું તેલ થઈ ગયું હોય તો હવે હું હેને એમાં નાખીને તરી નાખું, તેલમાં નાખીને ખાવા બેસી જાય અટાણે. સાડા દસ વાગ્યા હે.
મમ્મી, એક સમોસ મને નાખવા દે ને.
ના દીકરા ધગી જવાય, હું શેટી વહી જાઉં પછી તાર જી કરવું કર નહીં.
એ એમ ના નખાય દીકરા.
જો કેવા હે લોહી પીવા વાળા.
નાખી તો દીધું.
એવું બધી કામ કરવાની ઓલી થતી હોય તો સવારે ઉઠીને થામ ને લુગડા ને કરી નાખજે.
તું દે ને તો દેતી હોય તો હું કરું ને ઘરા તો બધા હાથ.
ઓહો કામ કરવાના શોખીન છે, કામ કરવાનો વારો આવીએ ને તે દાખલો કરીએ.
હાલ હવે જલ્દી કરો.
તો જો એટલા તૈરા ને એટલા રાખી દીધા હે, આમાં હમણાં નહીં વધારે.
હરખું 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 નથી. હા,
તો જો આપણે સમોસા તરાઈ ગયા હે. હવે પેલો ઘણો હતો એક તરી નાખ્યો ને એક પછી તર્યો.
થોડું રેવા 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 દે, રેવા રેવા દીકરો. અહીં કોઈ નહીં કાંઈ રોકે લોકો પડી રહે છે મારો દીકરો. મારે જ ખાવું છે, ભલે હોય વાંધો નહીં. હવે
ઓ આ સોસ કીને કાઢ્યો? ના જો તું બા ખાવા બેસી ગઈ, પપ્પાના ખોલામાં જ ખાવા બેહે નહીં, એના માટે મેં ખીચડી ખવડાવી તો પાછી ખાવા બેસી ગઈ.
હા ને કહી દો. એ મોટું ચાલુ રહેવું જોઈએ હો ભાઈ.
એમાં
હા, ને જો બધી થાળીમાં સોસ નાખી દીધા. આ પેલા મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જીવો અને અમે એકદમ મજામાં. ને આજનો મારો નવો વ્લોગ ને અટાણે વાગ્યા હે સાડા અગિયાર. ને આગળ તમે જે વ્લોગ જોયો ને એ હતો બે દી પહેલાંનો, તો પછી મને વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો એટલે પછી મેં નહોતો ઉતાર્યો. ને પાછો જો અટાણે બનાવવાનો સ્ટાર્ટ કર્યો હોય, આગળ કન્ટિન્યુ થાય તો કર્યું, નકર આગળ વિડીયો પાછો આયો પડ્યો રહીએ વેટિંગમાં. ને અટાણે જો સાડા અગિયાર વાગ્યા હે ને નાસ્તો પાણી ત્યાં કર્યા નથી, કેમ કે છે ને ઉઠવામાં થઈ ગયું હતું મોડું. ને આહાના પપ્પા જો દુકાને ચા પાણી પીને વયા ગયા હે. ને ઉઠવામાં મોડું એમ થઈ ગયું હતું કે હે ને તુબાને રાતે દુખતું હતું પેટમાં, તો રાતે અમે મમ્મી દીકરી બે અઢી વાગ્યા સુધી જાગ્યું ને પછી સવારે આંખ નથી ઉઘડતી. હા,
પવિત્ર ભેગી પાછાની દુકાને જાઉં નાસ્તો.
હું લેવા જાઉં? હા ઠીક છે. તો બે અઢી વાગ્યા સુધી જાગી ને પછી સવારે મારી આંખ લાગી ગઈ હતી, પછી મને ઉઠવાનું મન થતું નહોતું એટલે આપણે ઉઠા નહોતા ને પપ્પા પછી ચા પાણી પીને વયા ગયા ને અટાણે હવે મેં કામ કર્યું, હંજવાળીને પોતાના લુગડાને કર્યા હે ને તુબાને અટાણે તો સારું અટાણે તો જો રમે હે, તમને દેખાડું જોઈ ગાંઠિયા હતા ને તો ઢોરી નાખ્યા ને વીણી વીણીને ખાય. ગાંઠિયા નતા, ગાંઠિયાનો ભૂકો હતો તો હે ને આ જબલામાં હતો તો એને ને ખબર નહીં ઝીક મારીને તો ઢોરી નાખ્યા. એમાં હાકરે ઢોર નાખી બેનની. આના હાકરનો ભૂકો કરી ને સૈણા પલાળી દઉં ને સાંજે તે કાસા સૈણા ને હાકરી ખાતી હતી. નાસ્તો કોઈને નાસ્તો નહોતો કર્યો, તો શેણા ખાય તો સારું. આમ તો એ ન ખાય, બાફેલા ખાય. આજીને લીલે લીલા ખાઈ લીધા, ભૂખ લાગી હતી ને તે. અટાણે જો એના હાટું કરું હું જ્યુસ, કેરા ને ખજૂર ને કાજુ બદામનો ભૂકો હોય, દાળિયાનો ને બીનો, ને એમાં દૂધ નાખી ને રોટલી કરવી. અટાણે ઉકલીએ તો નહીં, પણ હું કહે ને જ્યુસ કરી નાખું, ના નાખું હું દૂધ. હવે અમે ત્રણે મા દીકરી છે ને આવું કંઈક કરીએ, ભૂખ લાગી છે ને રોટલી કરવાનો દાખલો પડે છે અટાણે. ને બાકી શું હાલે છે તમારે? નાખી જો હે ને જ્યુસ મશીન ચાલુ કરે ને તો મારા હે ને મિક્સરમાં હે ને અવાજ બહુ જ ન આવે, તું હે ને રાયડું નાખીએ, એનું મોઢું જોઈએ જેવું હોય, રાડો રાડ થઈ જાય ઘડીક વાર. એટલે હું હે ને સવારમાં ન કરું, એ ઉઠી જાય ને પછી જ હું કરું, નકર હે ને ટેકારો કરે, ઉઠી જાય, હુતી હોય ને એટલે. આજ છે ને વહેલી ઉઠી ગઈ, કાયમ ન બી ગઈ હું તા ચાલુ રહી ગયું હતા. તું બા રોતી ને યો ભૂમ કરું હો. તું બા, તું બા જો કેવી જોવે, હું ભૂમ કરું હો, બીતી નહીં હો. હા હા.
બૂમ. ના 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 ના, મારો દીકરો કેવી રોતી હતી જોઈ. બીક લાગતી હતી તને? હે, ભૂખ નથી લાગી તને? મોઢું જો ભર્યું તારું ગાંઠિયા ખાઈ ખાઈ. તો જો આપણું જ્યુસ થઈ ગયું હે, દૂધ નાખવાનું બાકી છે. મેં છે ને થોડુંક જ દૂધ નાખ્યું હતું. જો હું દેખાડું તમને. ટનટણાન ચકુના મમ્મા તુબાઈ પીવ્યો. કેરા દૂધનું જ્યુસ ને ખજૂર ને નાખી દઉં તે મીઠું મીઠું લાગે ને તે એ પીવે. તો એ રમતી હોય તો રમકડા કેટલા બધા હે, જો તો છૂટી ગઈ. તુબા બી ગઈ, મારો દીકો બી ગયો, મામા કાનો બી ગયો. હા હા, ચાલો મારે હજી હે ને બપોરનું રાંધવાનું બાકી છે, દાળ ભાત કરવા હે. હતા રવિવાર છે એટલે એમની બાર વાગી ગયા કામ કર્યા વગરના. નકર તો હે ને આહાને ભણવા જવાનું હોય ને તે મને હે ને હાહો પડે, હાલો જજ રાંધી નાખું, નકર પછીનું ટિફિન લઈ જાય. ને જવાનું ન હોય ને તે હાવ નિરાત હોય તે કંઈ કામ ઉકલે નહીં. ગાંઠિયાની રજા હોય ને તો ગાંઠિયાનું મોડું થઈ જાય, નકર હજી અડપ થઈ જાય. કાલો ઝપટ ઝપટ કરી નાખીએ. ત્યાં તુબારો મારો મારા દીકુને પેટમાં દુખતું હતું ને કાલે? હે, શું ખાધું તું તે? હે, શું ખાધું તું તારે કાલે? શું ખાધું તું? મોઢું ભલાઈ ગયું મારા દીકરાનું, મોઢું ભલાઈ ગયું તારું. નહીં નહીં કરવી ને આગળી ગરમ ગરમ પાણીથી નહીં નહીં કરવી ને. ચાલો આપણે વિડીયોના એન્ડ કરીએ ને પાછા આપણે મળીએ થોડીક વારમાં. ત્યાં આવજો. અને મમ્મી દીકરી અમે ખાણીપીણી કરી લઈએ, નાસ્તો પાણી કંઈક કરી લઈએ. હા, નાસ્તો પાણી કરી લઈએ અમે. આ તું બાળો, તું બાલાને દૂધ પીવું, તું બાલાને દૂધ પીવું. <laughs> બી ગઈ મારો દીકરો, હાચું કદ બી ગયો.